મિત્રો, આજ છે રવિવાર. એવો પવન આવે, ફોન તે પડી જાવ. સુરત જ દેખાય. હીરો જેવો લાગુ ને? જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં હોય છે. આપણે મજામાં હોઈએ છે. આપણે મસ્તીનો વિડીયો બનાવી ગયો છે. આખો વિડીયો જો, મજા આવશે. પવનનો વિડીયો છે તો મજા આવશે. આખો વિડીયો જો. મિત્રો, આજ છે રવિવાર. એવો પવન આવે, ફોન તે પડી જવાનો છે એવું લાગે છે મને તો. જોવામાં નહીં પડે એવું લાગે ને. હવાના 5 વાગ્યા, 5 નથી વાગ્યા, 7:30 વાગ્યા છે. હાલો, નકરું વાદળ દેખાય નકરા. એવું લાગે ને વરસાદ આવશે. વરસાદ નહીં આવતો, અંધારું નકરું. છે રવિવાર, રવિવાર હો. હું આવો જાઉં. કેવા કપડાં લાગે કોમેન્ટમાં કહી દેજો. હીરો જેવો લાગુ ને? હીરો જેવો જ લાગુ છું. આ છે ભગવાન. ભગવાન આખા ખાઈ મંદિરનો. આ બધા ભગવાન છે. હું પછી બીજો વિડીયો આવશે ને, બીજો વિડીયોમાં બતાવી. અત્યારે ખાલી આમ પગે લાગી ગયો ખાલી ભગવાનને. નખાન જોઈ શકો છો. આખો આમ સુરત જ દેખાય. પેલા અહીંયા બોલો, અહીંયા વિડીયો બનાવતો પેલા. અહીંયા જો પવન, હવા આવે ને પવનો, અહીંયા એવું લાગે, અહીંયા લાગે હું જાઉં કે એમ થાય છે. અહીંયા લાગે પવન એટલો મજા આવે ને. એસી છે ને, એસી નથી મારી પાસે. મને લાગે અહીંયા ખાટલો કરી, તો અહીંયા ખાટલો કરી દઉં, હુઈ જાઉં એમ. એવો પવન, મસ્તીનો પવન આવે છે. હા, પવન એટલે મારો દોસ્ત આજે પવનનો વિડીયો બનાવી ગયો છે. અને સુરતમાં કેવી વરસાદ પડે કોમેન્ટમાં કરી દેજો. અને નેક્સ્ટ વિડીયો મંદિરનો આવશે, તો બીજો વિડીયો આવશે, મજા આવશે વિડીયો. તો નેક્સ્ટ વિડીયો મળીશું. આવજો, બાય બાય.